પણ તઈ તો કોડ હોય બહુ પાછા, પણ પછી ખબર પડે કોડ કેવા કાપડા હતા એ. એટલા માટે Swami કહે છે મુવા લગે દર તાણી. અને છેલ્લી કડીમાં Swami લખે છે, શોકની નદીઓ મોટી તેમાં
હરખ શોકની નદીઓ મોટી તેમાં જાય તણાણો.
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 અરે દેવાનંદ કહે હરિ ભજા નહીં,
દેવાનંદ કહે હરિ ભજા નહીં,
દેવાનંદ કહે હરિ ભજા નહીં, ગણે દુખે કે રાણો રે દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે.
દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે.
દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે.
દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે. દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે. દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે. દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે. દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે. દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે.
Swami કે હરખ શોકની નદીઓ મોટી, એમાં તણાતો જાય તણાતો જાય. દેવાનંદ કે હરિ ભજા નહીં, ઘણે દુખે ઘેરાણો. માટે ભગવાનના ભક્તો આવો, ભગવાનમાં પ્રેમ કરવા માટે, ભગવાનમાં પ્રીતિ કરવા માટે ઠાકોરજી આપણને આ માણસનો દેહ આપ્યો છે અને એ દેહ કરીને ભગવાનની પ્રાપ્તિ કરવાની છે. અને એવા વડોદરાના મથુરાબાનો એક સુંદર મજાનો પ્રસંગ સદગુરુ નિષ્કુળાનંદ Swami પોતાની કલમે લખે છે. અહીંયા એક વડોદરાની અંદર વણિક બાઈ હતી. અરે
એક વણિક બાઈ અબુજ, નહીં સંત અસંતની સૂજ.
એક વણિક બાઈ અબુજ, નહીં સંત અસંતની સૂજ.
મળા ગુરુ ગાફલ ગમાર, તેનો પડ્યો અંતરમાં ભાર.
નો પડ્યો અંતરમાં.
Swami કે એક વણિક બાઈ કેતા જેને એટલું બધું જ્ઞાન નહોતું, આ સંત કહેવાય, આ સંત કહેવાય, નહીં સંત સંતની સૂઝ, અને એવા ગુરુની પ્રાપ્તિ થઈ અને ગાંઠનો અંતરમાં ભાર, કેતા વિકારમાંથી બહાર નીકળવાનું હતું એને બદલે વિકાર ટળ્યા નહીં. દોષમાંથી બહાર નીકળવાનું હતું, દોષ ટળ્યા નહીં. ભગવાનની પ્રાપ્તિ કરવાની હતી અને ભગવાનની પ્રાપ્તિને બદલે વિષયમાં વધારે પ્રાપ્તિ થઈ અને તેનો અંતરમાં પડ્યો ભાર, કહેતા દુઃખ થયું. હું તો ભગવાન ભજવા માટે નીકળી હતી અને ગાંઠનું આ ક્યાં માર્ગે જતી રહી, ભાર એટલે એનું દુઃખ થયું. જોજો ભગવાનના ભક્તો સાચા સંતની સાથે જોડાવું. અને ભગવાન swaminarayan એ નિષ્કામ શુદ્ધિમાં, શિક્ષાપત્રી, ધર્મામૃતમાં મહારાજે સાચા સંતોના લક્ષણો બતાવ્યા છે. મહારાજ કે નિર્લોભ, નિષ્કામ, નિસ્વાર્થ, નિસ્નેહ, નિર્માન, આ પાંચ વર્તમાન જેના જીવનમાં છે, મહારાજ કે એને, મહારાજ કે એવા જે પંચ વર્તમાન છે એમાં અમે સાક્ષાત નિવાસ કરીને રહીએ છીએ. અને એવા જે પંચ વર્તમાન યુક્ત સંત છે એને ભગવાનને સાક્ષાત સંબંધ છે. માટે આપણે ભાગ્યશાળી કે આ જે ભગવાનની આજ્ઞા છે એ પ્રમાણે વર્તનારા પૂજ્યપાદ ગુરુશ્રી 125 જેટલા સંતો મળ્યા છે. એક એક ભગવાનની આજ્ઞા પાળે પાછા. બોલો, અહીંયા હોય તોય ભલે, જો કે મહારાજે તો વચનામૃતમાં બહુ સુંદર મજાની વાત બતાવી, તમે પકડજો, પકડાઈ જાય તો. મહારાજ કે ગ્રહસ્થમાં મોટો એ, ત્યાગીમાં મોટો એ. મહારાજ કે દેશ પરદેશ જાય, કનક કામિનીનો યોગ થાય, પણ તેમ છતાંય એમાં લેવાય નહીં, એ ખરો ત્યાગી, એ મોટો ત્યાગી કીધો. બોલો, એવું મહારાજે વચનામૃતમાં કીધું. ક્યાં વચનામૃતમાં કીધું છે મહારાજે? હે, ક્યાં કીધું છે મહારાજે? કોને કેવું છે? કોઈને નહીં. વચનામૃતમાં છે, બહાર છે જ નહીં. બોલો, કયો કોઠાર Swami? કોણ કે છે? મુકેશભાઈ શિલાણા કયો તો મધ્યનો 63મું તો થોડુંક નજીક તો આવ્યા, પણ 61મું વચનામૃત. કેટલામું? 61મા વચનામૃતમાં. તમે વિચાર કરો, પૂજ્યપાદ ગુરુશ્રી આ સંતો બધા સાથે જતા હોય આટલા વર્ષોથી, આ તો બધે વિચરણ કરે, પણ વિદેશ જાય, પણ તેમ છતાંય ભગવાનની આજ્ઞામાં એક રંચ માત્ર ફેરફાર નહીં.
એનું ખાવું, પીવું, સૂવું, બધી જ ક્રિયા. અને ત્યારે જ ગુણ આવતો હોય છે ને બધાને, નહીતર ગુણ આવે નહીં. એટલા માટે આ બાઈને એવા ગાફલ ગુરુ મળી ગયા. પામવાતા ભગવાન પણ પામી શકી નહીં. અને જો કે ભગવાનના ભક્તો મુમુક્ષુને દુઃખ થાય. ક્યારે થાય? જ્યારે ભગવાનની પ્રાપ્તિ ન થાય ને ત્યારે, ખરો મુમુક્ષુ હોય ને ત્યારે ને દુઃખ થાય. થાણા ગલોળના માવા ભગત બહુ શ્રદ્ધાવાન મુમુક્ષુ અને ભગવાનનું ભજન કરે. ગામની પાદર પીપળો હતો, પીપળાને પ્રદક્ષિણા કરતા કરતા ભજન કરે. તે એવો ઇતિહાસમાં લખાણો કે ત્યાં ગોઠણ સુધી હાલવાની ગોળ ગોળ રસ્તો કેડી થઈ ગયેલી. બોલો. અને આવી શ્રદ્ધાવાળાને એક દાડો વિચાર કર્યો, ભગવાન ન મળે તો દેહને પાડી નાખવો. ગામમાં મંદિર હતું, ત્યાં જઈને બેઠા એક દિવસ, બે દિવસ અંજળ બગર. અને ત્યાં તો આકાશવાણી થઈ છે, માવા ભગત, આ મનુષ્ય દેહ ભગવાનની પ્રાપ્તિ માટે મળ્યો છે, મરવા માટે નથી મળ્યો. અને સાંભળો, અટાણે ઘોર કલિકાળની અંદર ભગવાન swaminarayan એ પ્રાગટ્યને પામ્યા છે, એને શરણે થાવ ને એનું ભજન કરો, તમારો મોક્ષ થઈ જશે. એટલે માવા ભગત આકાશવાણી ઊભી થઈને બહાર આવ્યા, પણ વિચાર કરે મળે ક્યાં? એમાં જેતપુરના જીવા જોશીના દીકરા શિવા જોશી અને થાણા ગલોળમાં કથા કરવા માટે આવેલા. અને કથા કરવા માટે આવેલા અને કથામાં શ્રદ્ધાવાન બહુ, ભગવાનમાં પ્રીતિવાળાનું લક્ષણ એ કથા વાર્તા વગર રહી ન શકે. એટલે માવા ભગત કથા સાંભળવા માટે આવ્યા, પણ શિવા જોશીના કપાળમાં તિલક ચાંદલો. અને આ જોઈને કથા પૂરી થઈ એટલે માવા ભગતે રહેવાનું નહીં. માવા ભગત કે આ કોનો તિલક ચાંદલો, આ કેનો પથ છે? અને ત્યારે શિવા જોશી કે સાંભળો, આ તો ભગવાન swaminarayan, એનો શરણાગત સૌ, અને આ કપાળમાં તિલક ચાંદલો એનો કરેલો છે, આ કંઠમાં કંઠી એની ધારણ કરેલી છે. અને swaminarayan નામ સાંભળ્યું, અંતરમાં શાંતિ થઈ. થોડો સમય થયો તે ગામની અંદર કોઈ મહાત્માજી આવેલા અને રામજી મંદિરની અંદર ઉતરેલા અને ત્યાંય કથા સાંભળવા માટે પહોંચેલા. પણ થોડી વાર થઈ એટલે મહાત્માજી બહુ આમ સાત્વિક, રાગદ્વેષથી પર, અને વાત કરતા હતા, સાંભળો, અટાણે ઘોર કଳିકાળની અંદર swaminarayan ભગવાન છે ને એના સાધુ સ્ત્રીધનના ત્યાગી છે. અને આવી બધી વાતો કરતા હતા અને swaminarayan નામ સાંભળ્યું અને અંતરમાં શાંતિ થઈ. માવા ભગતને નક્કી થયું આકાશવાણી કહેતા તે ભગવાન હોવા જોઈએ. અને એમાંય પછી થોડી વાર થઈ, કહેતા થોડો ટાઈમ થયો અને સદગુરુ મુક્તાનંદ Swami વિચરણ કરતા કરતા થાણા ગાલોળ પધાર્યા. અને મુક્તાનંદ સ્વામીની પાસે આવું જીવન જોયું મુક્તાનંદ સ્વામીનું, અને માવા ભગતને ગુણ આવ્યો. અને માવા ભગત સ્વામીની પાસે બેઠા અને મહારાજનો બધો બહુ મોટો મહિમા કીધો. અને સ્વામીને કે Swami અટાણે મહારાજ ક્યાં હશે? મહારાજ તો અટાણે સાંભળો માવા ભગત, થોડા દાડા રોકાવો, હમણાં મહારાજ સાંકળી પધારવાના છે, સાંકળી તમે આવજો. અને માવા ભગત સાંકળી ગયા અને ત્યાં તો રામજી સુતારની ત્યાં ઉતરેલા એની માં, પણ મહારાજ ત્યાંથી જતા રહ્યા, ફરેણી ગયેલા. અને વાત કરી સાંકળી હોય કે મહારાજ પધારેલા, ફરેણી ગયા છે, પણ રાત પડી ગઈ એટલે આવકાર આપ્યો અને જમાડ્યા અને પછી રાત્રે બહુ મહિમાની વાતો કરી. અને ત્યાંથી ફરેણી ગયા અને ફરેણી ગયા તો મહારાજ ત્યાંથી ન પીપલાણા ત્યાં મહારાજ જતા રહેલા. પણ માવા ભગત ફરતા ફરતા ત્યાં પાછળ ગયેલા અને મહારાજને મળીને પછી મહારાજનો નિશ્ચય થયો અને મહારાજના શરણાગત થયા. એટલે મુમુક્ષુ ક્યારેય પાછો ન પડે. અને આ બાઈને ભગવાન મળે ન મળ્યા એટલે દાજ થતી હતી. માવા ભગત મળવા માટે ભગવાનને, અને ન મળે તો આ દેહને પાડી નાખો. અને કેવી સ્થિતિ થઈ છે માવા ભગતની. ગુણાતીતાનંદ Swami કોઈ ત્યાં satsang કરવા માટે ગયા હોય, દર્શન કરવા માટે ગયા હોય તો મહારાજ Swami પૂછતે કઈ બાજુ આવશો? રાજકોટ બાજુ, જેતપુર બાજુ, તો થાના ગાલોળ જાયજો ને માવા ભગતના દર્શન કરતા જાયજો. આવી સ્થિતિવાળા માવા ભગત. એટલે આ બાઈને એવા અસંત મળી ગયા જેના માધ્યમથી ભગવાનની પ્રાપ્તિ ન થઈ. અને આમ કરતા કરતા કેટલા વર્ષ વ્યા ગયા તો નિષ્કુળાનંદ Swami લખે છે અહીંયા,
તેને વહી ગયા વર્ષ 20, નાવ્યું અંતરમાં સુખ લેશ.
વહી ગયા વર્ષ અંતર સુખ લેશ,
તેને વહી ગયા વર્ષ 20, નાવ્યો અંતરમાં સુખ લેશ.
પછી મથુરાબાઈને મળી કહી પોતાની વાત સઘળી,
પછી
કહી પોતાની વાત સઘળી.
આમ કરતા કરતા એ વણિકબાઈને 20 વર્ષ વ્યા ગયા, પણ અંતરમાં ભગવાનની પ્રાપ્તિ, ભગવાનની ઝાંખી, ભગવાનનું સુખ અનુભવાયું નહીં. અને પછી મથુરાબાઈનું નામ સાંભળેલું. પછી મથુરાબાઈને મળી કહી પોતાની વાત સગળિયા બધી જ વાત કરી. 20 વર્ષથી આ પંથમાં જાતી હતી, મળ્યાતા કરી વાત ન કર્યાની કહી, કર્યું સર્વે મેં કલ્યાણ કાજ, શાંતિ ન વળી ન ટળી દાજ. માટે હે મથુરાબાઈ, હવે તમે જેમ કહો તેમ કરું, જો હું સંસાર સાગર તરું. મથુરાબાઈને કહે છે, મથુરાબાઈ આપ જેમ કહેશો એમ કરીશ, પણ મારે આ ભવસાગર પાર ઉતરવું છે. અને ત્યારે બોલ્યા મથુરાબાઈ, કાલે વહેલી તું આવજે અહીંયા. હે બાઈ, આવતીકાલે તું વહેલી આવજે. અને મથુરાબાઈના કહેવાથી એ વણિકબાઈ બીજે દાડે વહેલે મથુરાબાઈ પાસે ગઈ. અને મથુરાબાઈ કહેશે, સાંભળ બાઈ, તું ભજનમાં બેસ અને ભજનમાં swaminarayan swaminarayan ભજન કરજે. અને મથુરાબાઈએ જે કીધું નિષ્કુળાનંદ Swami લખે છે અહીંયા,
પછી આવી બાઈ બીજે દન,
પછી આવી બાઈ બીજે દન,
તેને બેસારી કરવા ભજન,
તેને બેસારી કરવા ભજન.
થઈ તારણા ને દીઠું ધામ,
થઈ તારણા દીઠું ધામ,
જેનું ગોલોક કહેવાય નામ,
જેનું ગોલક કહેવાય નામ.
બાઈ આવીને મથુરાબાઈ કીધું ભજન કરવા માટે બેસ. ભજન swaminarayan નું કરાયું, પણ બાઈને આસ્થા ભગવાન કૃષ્ણમાં હતી. એટલે મહારાજે એને સમાધિની અંદર, ધારણાની અંદર ગોલોક ધામની અંદર મોકલા. અને ગોલોક ધામનું જે દર્શન થયા એને Swami લખે છે,
દીઠા ગોપ ગોપી ગાયો ગણી,
દીઠા ગોપ ગોપી ગાયો ગણી,
દીઠી શોભા વિરજવન તણી,
દીઠી શોભા વિરજવન તણી,
દીઠા કૃષ્ણ રાધા બહુરાણી,
દીઠા કૃષ્ણ રાધા બહુરાણી,
તેની સખીઓ તેન જાય ગણી,
તેની સખીઓ તેના જાય ગણી,
તેની સખીઓ તે ન જાય ગણી,
તેની સખીઓ તે ન જાય ગણી.
એહ આદિ જોયું સર્વે ધામ,
એહ આદિ જોયું સર્વે ધામ.
જોઈ પોતી છે હૈયાની હામ,
જોઈ પોતી છે હૈયાની હામ.
પછી આવી કઈ વાત
પછી આવી કઈ વાત
સુણી સર્વે જન મળી તે,
સુણી સર્વે જન મળી તે,
સુણી સર્વે જન મળી તે,
સુણી સર્વે જન મળી તે.
આવી રીતે મથુરાબાઈના યોગમાં આવવાથી બાઈને એ ભજન કરવા માટે બેસાડીને ભજન કરતા કરતા ધારણા થઈ, સમાધિ થઈ અને સમાધિમાં ભગવાન કૃષ્ણ રાધાજી આખે આખા ગોલોકના દર્શન થયા છે. અને જોઈ પોતી છે હૈયાની હામ, કાંઈક થઈ નિરાશ થઈ અને જે જે જોયું તું આવી અને બધાને વાત કરી છે. જોજો ભગવાનના ભક્તો, આ વાત આવી જ છે. જ્યારે જ્યારે ભલે પેલા ગમે તેવું હોય, પણ હાચા ભગવાનના સંત કે હાચા ભગવાનના ભક્તમાં યોગમાં આવીને ત્યારે જ ભગવાન ભજવાનો અને ભગવાનની પ્રાપ્તિ કરવાનો માર્ગ એ હાચો પ્રાપ્ત થાય છે. એ વગર ક્યાં રે ન થાય. અને જેને જેને પ્રાપ્ત થયો છે એને ભગવાનના સાધુ અને કા ખરેખરા ભગવાનના ભક્તના માધ્યમથી જ થયો છે. એ વિના ક્યારેય ન થાય. આપણે જરીક તપાસ કરીએ, આપણો જરીક આત્મચિંતન કરીએ તો આપણે જેટલા લેવલ સુધી પહોંચ્યા છે એની પાછળ જો કોઈનો શું કહેવાય પ્રેરણા હોય તો એ આપણને જવાબ મળશે આવા ભગવાનના સાધુની જ પ્રેરણા હોય. એ વિના ક્યારેય પહોંચી શકાય જ નહીં. ભલે અધ્યાત્મમાં ઠેઠ ભગવાનના દર્શન સુધી પહોંચેલો હોય, પણ તેમ છતાંય એ ભગવાનના સાધુ વિના થઈ શકે નહીં. એટલા માટે તો મહારાજ વચનામૃતમાં કહેતા, પૂર્વે જેનામાં સંસ્કાર છે, હમણાં છે, ભવિષ્યમાં થશે, એ સંત વતે જ થાય છે. શાસ્ત્રમાં તો લખેલા છે, પણ તેમ છતાંય પોતાની મેળે પ્રાપ્ત થતા નથી.
અને આ વણિકબાઈને ભગવાનની પ્રાપ્તિ થઈ. ભગવાનના એક મહાન ભક્ત, સ્ત્રી ભક્ત મથુરા, ભલે ઉંમરમાં નાના હતા પણ તેમ છતાંય મથુરાબાના યોગથી એવી સ્થિતિ થઈ, એવી સ્થિતિ થઈ તે ભજન કરતા કરતા સમાધિ સુધી ભગવાનની પ્રાપ્તિ સુધી પહોંચી ગયા. કહે થઈ કૃતાર્થ આજ કરી મહેર મને શ્રી મહારાજ, હું તો પામીશું પરચો મોટો સત્ય સ્વામી બીજો. બધું જ એક ભગવાન જ હાચા છે, બાકી જે જે ભગવાનથી જુદા લઈ જાય એ મત બધાય ખોટા છે. અને આવા વડોદરાની અંદર સ્વામી કે અનેક પરચાઓ લખ્યા છે, પણ એમાં ત્યાં તો થોડું તમને આચમન કરાવ્યું છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી લખે છે અહીંયા, પૂરે પરચા હંમેશ લખી
એમ પૂરે પરચા લખી ન શકે ગુણ ગણેશ.
એમાં પૂરે પરચા હંમેશ લખી ન શકે ગુણ ગણેશ.
કઈ વાત વડોદરા તણી,
કઈ વાત વડોદરા તણી,
નથી એટલી બીજી છે ઘણી,
નથી એટલી બીજી છે ઘણી.
સ્વામી કે આવા વડોદરામાં અનેક પરચાઓ પૂર્યા છે, પણ સ્વામી કે આટલી મેં કીધી એટલી જ નથી, નથી એટલી બીજી છે ઘણી. આ મેં લખી એટલી જ નથી, આ સિવાય તો લાખો છે. સ્વામી કહે છે
નથી કીધો મેં બહુ વિસ્તાર, કહી લાખ બાગની લગાર.
નથી કીધો મેં બહુ વિસ્તાર, કહી લાખ બગની લગાર.
આજ સાય કરે છે શ્રી હરિ,
આજ સાય કરે છે શ્રી હરિ,
તે તો વાત જાતી નથી કરી,
તે તો વાત જતી નથી કરી.
જે જે સમરે છે સહજાનંદ, તે તો પામે છે અખંડ આનંદ.
જે જે સમરે છે સહજાનંદ, તે તો પામે છે અખંડ આનંદ.
તેનો તોલ માપન વ્યથાય,
તેનો તોલ પમાન વ્યથાય,
તેનો તોલ માપન વ્યથાય,
તેનો તોલ પમાન વ્યથાય.
તે કે મનીષ ગુણાનંદ લખાય,
તે કે મનીષ ગુણાનંદ લખાય,
તે કે મનીષ ગુણાનંદ લખાય,
તે કે મનીષ ગુણાનંદ લખાય, તે કે મનીષ ગુણાનંદ લખાય, તે કે મનીષ ગુણાનંદ લખાય.
Swami કે ઘણી બધી આવી પરચાની વાતો છે, પણ આ તો થોડીક લખી છે. જે જે સમરે છે સહજાનંદ તે તો પામે છે અખંડ આનંદ. આપણે પામવું છે અખંડ આનંદ તો હાલતા ચાલતા ખાતા પીતા શું કરવું પડશે? તે તો તેનો તોલ માપ નવ થાય, તે કેમ નિષ્કુળાનંદે લખાય. આવા તો અઢળક Swami કે પરચા લેખા છે, પૂરા થાય એમ છે નહીં. પણ Swami કે મારે હજી આગળના પ્રાંતના લખવા છે, એટલે વડોદરા તો થોડાક ખાલી લખ્યા, પણ એમ નહીં માનતા કે આટલા જ છે, પણ આ સિવાય તો લાખો છે. કેટલા? હજારો નહીં, કેટલા છે? લાખો છે. એવી રીતે Swami અહીંયા 149મું પ્રકરણ પૂર્ણ કરે છે. આવતી રવિ સભામાં કેટલામું સાંભળશું? 150મું પ્રકરણ સાંભળશું. તો એ શબ્દોની સાથે આજની રવિવારની સભાને અહીંયા વિરામ આપશું. બોલો swaminarayan ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની, શ્રી નારાયણ મુનિદેવની જય.